સંસાર ધુવાડાના એ બાચકા હારે આવે નહીં કોઈ. સંસાર ધુવાડાના એ બાચકા હારે આવે નહીં કોઈ. રંગ પતંગ નો ઉડી જશે વાલા, રંગ પતંગ નો ઉડી જશે. આ રંગ આવો નાવો નો રહ્યો કાયમ. પતંગની ઉપમા આપી છે, બહારનું કહેશે પણ સમજવાનું તો આપણે રહેશે. રહેશે જેમ આંકડાનો થોર, રહેશે જેમ આંકડાનો થોર, હે તે હરિનો રસ પીજીએ આપણે, હે તે હરિનો રસ પીજીએ. કઠણ ચોટ છે, કઠણ ચોટ છે, એ કાલની ને મરણ મોટે રોમાલ, મરણ મોટે રોમાલ. કંઈક રાણા ને કંઈક રાજિયા, કંઈક રાણા ને કંઈક રાજિયા, એ મેલી હાલ્યા રે સંસાર, છોડી હાલ્યા રે ઘરબાર, એ તે હરિનો રસ પીજીએ આપણે, એ તે હરિનો રસ પીજીએ. કોના છોરું ને કોના એ જી, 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 કોના છોરું ને કોના એ વાછરું રે, કોના માને રે બાપ.
કોના માને રે બાપ? અંતકાળે જાવું જીવને એ વાલા, અંતકાળે જાવું જીવને એ. હારે પુણ્ય અને પાપ રહેશે, પુણ્ય અને પાપ, એ તે હરિનો રસ આપણે, હે તે હરિનો રસ. માળી વીણે છે રૂડા, માળી વીણે છે રૂડા, એ ફૂલડા કલીઓ કરે છે વિચાર, કલીઓ કરે છે વિચાર, કલીઓ કરે છે વિચાર. માળી વીણે રૂડા ફૂલડા ને કલીઓ કરે વિચાર. આ વેદના નહીં બીજી હું વેદના છે ધીરા ભગતની. સગા દીકરાનો દેહ જલી ગયો તો એમની માથે ને વાણી લખીશ કે આવો સંસાર, માળી વીણે રૂડા ફૂલડા ને કલીઓ કરે વિચાર. ખીલેલા ફૂલને માળી તોડે, પાસે કલી હોય વિચાર કરતી, કાલે આપણે ખીલશું, કાલે આપણને લઈ લેશે. એવું જ આપણું જીવન છે. આપણે એના બગીચાના ફૂલ જ છીએ ને બધાય, જે ખીલે એને લઈ લે વાલા. એટલે માળી વીણે રૂડા ફૂલડા કલીઓ કરે વિચાર, બસ આજનો દીજ આનંદનો, કાલ તો આપણે શિર ઘાત. આજે ભેગા મળ્યા છે એ જ મજા છે, કાલે મળી ન મળી તો બહુ છેટું પડી જાય.
લાખા ફુલાણી કહેતા ને, 24 કલાકની વાત કરી એને. એમના રાણી હતા, એમને 12 કલાકની વાત કરી. દીકરીએ કલાકોની વાત કરી. દાસીએ કીધું કે મહારાજા, હુકમ કરો તો બોલું બે શબ્દો. કે બેટા, બોલ ને. કે આંખનો પલકારો છે ને એ ખુલે ને એટલામાં શું થાય ને એની ખબર નથી, શ્વાસો બહાર નીકળ્યા પછી પાછો વળે કે ન વળે એની પણ ખબર નથી. એવું જીવન હોય છે. તમે તો કલાકોની વાતો કરો છો, 24 કલાકની વાત કરી મહારાજાએ, પણ આ શ્વાસો બહાર નીકળે ને પાછો વળે કે ન વળે એમ ધીરા ભગત કહે છે. આજનો દિન રળિયામણો વાલા, આજનો દિન રળિયામણો, કાલે આપણે સિરઘાત, કાલે આપણા સિરઘાત, હે તે હરિનો રસ પીજીએ, આપણે હે તે હરિનો રસ પીજીએ. આવ્યા તો આવ્યા તો સર્વે જશે, કોઈ પાછળ કોઈ મોર, કોઈ પાછળ કોઈ મોર. મરનારાને તમે શું રૂવો વાલા, મરનારાને તમે શું રૂવો? રોનાર નથી રે રેનાર, રોનાર નથી રે રેનાર, હે તે હરિનો રસ પીજીએ, આપણે હે તે હરિનો રસ પીજીએ.
એ વાલા, ધીરો રમે છે રંગ, ધીરો રમે છે રંગ, એ મેલ મારે રમે દિવસ ને રાત, રમે દિવસ ને રાત. હું મારું મિથિયા વાલા, હું મારું મિથિયા કરું. રમો તમે પ્રભુની સંગાત, રમો વાલા પ્રભુની સંગાત, એ તે હરિનો રસ પીએ આપણે, એ તે હરિનો રસ. કાયા કાંતની પૂતળી રે વણજારા, ઓ જીઓ વણજારા. એ કાયા કાંતની એ પૂતળી રે વણજારા રે, જીઓ રામ, હા જીઓ રામ, એ જીઓ રામ. રહી જાઉં યા ફૂટતા નહીં લાગે વાર રે વણજારા, ફૂટતા નહીં લાગે વાર રે વણજારા. જીઓ વણજારા વાલમ, જીઓ વણજારા, જીઓ વણજારા વાલમ, જીઓ એ વાલમ, જીઓ વણજારા. ડુંગર માથે તેરડી રે વણજારા, ઓ જીઓ વણજારા.
ડુંગર માથે એ ડેરડી રે વણજારા રે, જીઓ રામ, આ જીઓ રામ, એ જીઓ રામ. ચડી ચડી જો તારી વાટ રે વણજારા, ચડી ચડી જો તારી વાટ રે વણજારા. જીઓ વણજારા વાલમ, જીઓ વણજારા, જીઓ વણજારા વાલમ, જીઓ. સોનું જાણીને તારો સંગ કર્યો રે વણજારા, જીઓ વણજારા. સોનું જાણીને તારો સંગ કર્યો રે વણજારા રે, જીઓ રામ, આ જીઓ રામ, એ જીઓ રામ. કર્મે નીકળ્યા પથીર રે વણજારા, કર્મે નીકળ્યું પથીર રે વણજારા. જીઓ વણજારા વાલમ, જીઓ વણજારા, જીઓ વણજારા તમે જીઓ, હે વાલમ જીઓ.
કાજી મહમદ શાની વિનતી રે વણજારા, જીઓ વણજારા. કાજી મહમદ શાની વિનતી રે વણજારા રે, જીઓ રામ, હા જીઓ રામ, હે જીઓ રામ. રહી જાવ યાદ કેરી રાત રે વણજારા. રહી જાવ યાદ કેરી રાત રે વણજારા. જીઓ વણજારા વાલો, જીઓ વણજારા, જીઓ વણજારા વાલમ જીઓ, હે વાલમ જીઓ. છોડી મત જા મને એકલી રે વણજારા રે, જીઓ રામ. મેલી મત જા મને એકલી રે વણજારા રે, જીઓ રામ, હા જીઓ રામ, હે જીઓ રામ. છોડી મત જા પરદેશમાં વણજારા, જીઓ વણજારા જીઓ, વાલમ જીઓ, વાલમ જીઓ, હે વાલમ જીઓ. વાલીડા હવે તો થાક્યો, ઝંખતા જ તને જીભાડ્યું, પણ પાપી પાપી પ્રીતડિયો એમના ઘાતથી જ છૂટે નહીં સામળિયા.
દુનિયા માથે દ્વારકા એ ત્યાં તો રૂપાળા રણછોડ રાય. ભક્તોની જ ને વાજો ને ભાઈ, એ ત્યાં તો સાબજો આ સાબજો સાબજો જ થયો જોને સાંભળ્યો. હે બા, હે બા, ભગતની લેવા બહાર તો હાબદો થયો સાંભળો. કષ્ટ પડે તો એ વાલો તો એના ભજનો તમે અમુક અમુક સાંભળ્યા છે. મારા હરિજનના હરદાને કોઈ ન દુભશું, મને હરિજન છે બહુ વાલા. પરિબ્રહ્મ પરમાત્મા એવું કહે છે કે મારા સંતોને, મારા ભક્તોને કોઈ ઊની આંચ ન આવી જોઈએ, એના રૂવાડા હું ન જોતા, નકર હું ઘડી પલની વાર નહીં રાખું. એ બંધાણો છે. અહીંયા જીવણ સાહેબને યાદ કરવા છે. અમારા વાલજીભાઈની બહુ ઈચ્છા છે પોતાની, બહુ પ્રેમી આત્મા છે. ભાઈની પાછળ પોતે તન મન ધનથી સેવા કરે છે એમની. એટલે જીવણ સાહેબને યાદ કરવા છે. અટાણા થોડોક સમયનો પરિભાવ ફેરફાર છે થોડોક, પણ કાંઈ મૂંઝાવું નહીં, એ તો હાલે આવે, હાલે રાખે. પહેલેથી આગુ સે ચલી આતી હે. આ સૃષ્ટિ રચીને ત્યાંથી બે ભેગું જ છે. એને જુદું પાડશો તો એમ પડશે નહીં. એમાં આપણું તો કામ જ નહીં કોઈનું, કે ડોહીને ડબ્બા જેવું થાય આપણું. હું આની માથે તો રાજના દોહા નામના વાજિંત્રો વાગીને વહી ગયા છે, એનાથી ફેર ન પડ્યો તો આપણેથી પડે? આપણે તો ભજન કરવાનું અને બધાયના આત્માને રાજી કરવાના. આત્મા છો પરમાત્મા. જગતને પાછું મિથ્યા માની તો મિથ્યાય નથી. જગત છે એ જ બ્રહ્મ છે, એ ભ્રમ નથી. નથી સમજાતું એટલે ભ્રમ છે, બાકી સમજાઈ જાય તો એ જ ભગવાન છે. તમે બધા હામાં બેહો ને, 5000, 25,000, લાખોની મેદની બેઠી હોય તો વિરાટ રૂપ ક્યાં તમે જોઈ છે? અહીંથી જોવો તો ખબર પડે ને વિરાટ કહેવાય. હજારો લાખો આંખો થાય, લાખો હજારો હાથ થાય, એ ભગવાનનું રૂપ છે વાલા.
એ વિરાટ છે, એટલે જગત મિથ્યા નથી. પણ સંતો ભક્તો માથે દુઃખ પડ્યા છે એટલે એની વેદનાની વાણી છે આ. સંતોને ખબર પડી ગઈ કે આ બધું નહીં સમજી શકે, બધું વાંચી નહીં શકે, ચાર વેદની વાંચી શકે, 18 પુરાણની વાંચી શકે, સશાસ્ત્રોની વાંચી શકે. એટલે સૂક્ષ્મ વેદ, પાંચમો વેદ યા વાણી. ચાર કડીનું ભજન હોય પણ તમને આખો મહિમા કહી દે. સૂક્ષ્મ વેદ, સૂક્ષ્મ વેદ સુનાવું મેરે દાતા સદગુરુ રામ રીજાઓ, સોઈ વાત કોઈ જાણે જવરલા. એટલે આ સૂક્ષ્મ વેદ છે. ચાર કડીના ભજનમાં સંતો મહાપુરુષો ઘણું કહી દે આપણને. માં ગંગા સતી પાનબાઈ કે ને, હું અને મારું ઈ જ મનનું કારણ. એ મને જો ધણી પણ મટી જાય તો બધું ડખો ડંભાઈ જાય, પણ ધણી બનીને ન્યા તકલીફ છે. રવિ સાહેબે તો હાવ હેલું કીધું કે માયા તમે કયો તો માયા કઈ માયા? માયા સંતો ભક્તો તો હરીને હોપે, હરિજને માયા હરીને હોપી ભક્તિને માટે. એને તો ભક્તિ કરવી છે, એને માયાથી મતલબ નથી કોઈ. સંતો ભક્તોને એ મતલબ નથી, તો પરમાર્થી જીવન હોય છે એમાં. રવિ સાહેબે તો એટલું ચોખ્ખું કીધું હાવ સરળ ભાષામાં, માયા માયા સિદ્ધ સાધ પુકારે અચરજ એ જ કહાવે, બોરિંગ જેવા ચિથરા ભોંય પર દેખો કિસબિદ ખાય. ચિથરા જેવી માયા છે. રામ માયા મૂળે નાહી. પેટી લઈને કોઈક ભાગે ને હું એમ કોઈક લઈ જાઓ તમારી, તમે લઈ જાઓ તો અહીંયા ક્યાં માયા અડી? પકડો મારી છે એ માયા. આપણો મોબાઈલ લઈને કોઈક હાલતું થાય ને કે તારો તું લઈ જા, તો ક્યાં માયા અડી? ધણી બનશું મારો છે તો માયા. બે શબ્દો છે, મારું ઈ જ માયા. આ સંતો ભક્તોએ ત્યાગ કર્યો છે. મોહ, માયા, મમતા, કામ, ક્રોધ, લોભ એને હદમાં રાખ્યા. મરતા તો કોઈ નથી હો, અને મર્યાય નથી અને મરવાના નથી. એની હદ છે. મહાપુરુષો એને હદમાં લીધેલા છે. ક્રોધ કરવો પણ ક્યાં ખબર? સત્ય માથે. લાગટ ક્રોધ ન કરવો. ભાયડા નથી ને ચોટલી ખીતો થઈ નથી, ભાયડા નથી, એ ક્રોધ ન કામો. પણ સત્ય માથે ક્રોધ કરો તો એ ક્રોધ કામનો છે અને ઘણાએ કરેલો છે. લોભની ઠેકાણા બતાવ્યા છે. પછી મકોડા જેવો લોભ ન કરવો પાછો. મકોડા જેવો જો લોભ થયો ને તો હલવાણી થાય આમાં. મકોડો છે ને, ભોજા બાપા કે ને, ભોજલરામ બાપા ફતેહપુર જલા બાપાના ગુરુ એમ કે મકોડો હાલ્યો માળવે લેવા માળવ્યો ગોળ, પણ મકોડો કેડેથી પાતળો, ગળ ઉપડ્યો ન જાય. હાલો કીડીબાઈની જાનમાં.
દુકાનદારને દુકાને ખાવા જાય મકોડો, હું કોરે કોરે જો ખાઈને વળી જાય ને તો વાંધો ન આવે, ન્યાય મીઠો જ ગળ હોય. પણ લોભિયો બહુ હોય ને ઊંડો જાય, ત્યાં ઓલે હાથ નાખીને ચીકણો ગળ કર્યો તેમાં ખૂતે પછી ખાઈ ધરાય ને પણ મરી જાય, ન્યા ન્યા મરી જાય, નીકળી ન કે બાત. એટલે સંતો ભક્તો એવું કીધું કે કોરે કોરે ખાઈ નીકળી જાય, એટલો બધો લોભ ન કરતા એમાં ખૂતી જાવ નીકળી ન. લોભના પણ કારણ બતાવ્યા છે. આ જીવન સાહેબને યાદ કરવા છે. અટાણે થોડોક સમયનું કીધું એમ પરિવર્તન છે. કોક સમય એવો સત્યનું જોર હોય છે, કોક સમય એવો અસત્યનું જોર છે. સતયુગ હતો તો અસત્યનું જોર કેવડું હતું બોલો. શ્રીબાઈને ભક્તિ કરી તો ભોંયરું ગળાવું પીડ્યું હતું, નામ ન લેવાય ભગવાનનું. અટાણે કેવડી દયા, ગમે ત્યાં માંડવા નાખો તમ તારે, અને ગમે ત્યાં પાંચ કાળાનો મેળ કરો લાગે, ગમે ત્યાં ટેકરી માથે બેહીને કરો તો હાલે, સભામાં બેહીને કરો તો. ઓલો તો સતયુગ, નામ લ્યો તો તમને મૃત્યુદંડ, હરણાકશનું શાસન, મૃત્યુદંડ મળે એવો યુગ સત્ય ને એમાં તમે નામ ન લઈએ કદાચ કળિયુગ નહીં હારો. ભાઈરે મને તો ભાઈરે લાગે છે કળિયુગ હારા મારો કે કરો કરો તો કળિયુગ, બાકી કળિયુગ ક્યાં છે? જેવું ભૂંડા કર્મ કરવા હોય તો કળિયુગ, બાકી કળિયુગ નહીં વાલા. અને ચારે યુગ તો છે, એ તો આવે જ છે. આપણે શું કરવું ને એ વિચાર કરી લેવાનો. બુદ્ધિબાઈને બહુ ડાપણમાં ન ચડાવી એટલે રેડી થઈ જાય. પછી બહુ ડાપણ કરીને બુદ્ધિનું તો એ ગાળીઓ આપણને જ પડે પાછું. અહીંયા જીવણ સાહેબ લખે છે, એ જુઓ હાલ્યો જાય એ જ જુગનું જીવન રામ પ્રાણ હાલ્યો પ્રાણ પ્રાણ પ્રાણ, વાલા કામણ મુને કોઈએ કરે રામ, જોગણ કોઈએ કરે રામ, વેરાગણ કોઈએ કરે કરે.
આલ્યો જાય જી, વયો જાય. આજ જુગનો જીવન રામ પ્રાણ આલ્યો પ્રાણ પ્રાણ પ્રાણ. કામણ મુને કોઈએ કરી રામ, જોગણ કોઈએ કરી રામ, હવે રાગણ કોઈએ કરી કરી એક. એમ મેલીને ક્યાં આલ્યા માવજી, એ તમે છો મારા બાળાપણના જ બેલી. તમ વિના નામે એકલા વરસે આસુડાની હેલી. તમ વિના પ્રભુજી અમે એકલા વરસે આસુડાની હેલી. વાલા કામણ મુન કોયે કરે રામ, જોગણ કોયે કરે રામ, વેરાગણ કોયે કરે કરે.